સુરત શહેરના છેવાડે આવેલું ઊન વિસ્તારમાં લીવિંગ લાયસન્સથી ચાલતી હોસ્પિટલનો કરાર સમાપ્ત થયા બાદ પણ ખાલી નહીં કરાતા સંચાલક ઇકબાલ કોર્ટમાં જતા કોર્ટે મનાઈ હુકમની દાત નહીં આપતા ભિન્નાયેલા ઇકબાલ દ્વારા જમીન માલિક પર હુમલો કરવામાં આવ્યો હતો સુરતના ઉનપાટી વિસ્તારમાં ચાચા સ્કૂલની બાજુમાં ચાલતી હોસ્પિટલના મહિનાનો લાયસન્સ વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂરો થયા બાદ જમીનના મૂળ માલિકે ખાલી કરવા નોટિસ મોકલી હતી પરંતુ હોસ્પિટલના મુખ્ય સંચાલક ઇકબાલ બાબુ સિંઘ દ્વારા નોટિસનો કોઈ પણ પ્રકારનો જવાબ નહીં આપી હોસ્પિટલ કાર્યરત ચાલુ રાખી હતી કબ્જેદાર ઇકબાલ બાબુ સિંહે પોતાનો બદ ઈરાદો બહાર પાડવા માટે કોર્ટના સરણે ગયો હતો ત્યાં કોર્ટે પર પોતાના માલિકીની જગ્યા ન હોય તેની અરજીનો મનાઈ હુકમ રદ કરવામાં આવ્યો હતો હુકમ થયા બાદ જમીનના મૂળ માલિક ઇકબાલને પોતાની જગ્યા ખાલી કરવાનો કહેતા ઇકબાલ છનછડાઈ ગયો હતો અને મૂળ માલિક અને તેના સગાવાળાઓને માર મારવાનું શરૂ કર્યું હતું જમીનનો માલિક પોતાની જાન બચાવવા ત્યાંથી ભાગ્યા હતા પોતાની માલિકીની જગ્યા હોવા છતાં ઇકબાલ દ્વારા પોતાની જગ્યા પર કબજો કરવાની નિયતે બધા ખેલ કરી રહ્યો છે એવી ફરિયાદ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી વધુ તપાસ બેસ્તાન પોલીસ કરી રહી છે મારું નામ નાઝીબુદ્દીન શાહબુદ્દીન શેખ છે હકીકતમાં એવી છે સાહેબ કે મારી સિટી સર્વે નંબર સાતસો સિત્તોતેર ઇઠ્યોતેર માલિકીની અમારી માલિકીની જગ્યા છે જેમાં એક બે ત્રણ ચાર દુકાન નંબર આવેલી છે જે અમે ઇકબાલ બાબુસિંહ બનખાનને આપેલી હતી અગિયાર મહિનાના લિવિલ લાઇસન્સીથી એ અગિયાર મહિનાનો લિવિલ લાઇસન્સથી એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસના પૂરો થઈ ગયો છે અમે એક મહિના અગાઉ જ એને નોટિસ લેખિતમાં આપી દીધેલી કે આ મિલકત અમારે ખાલી કરાવવી છે અને આપનો કરાર પૂરો થઈ રહ્યો છે અમને કબજો પરત આપો એ કબજો કરાર પૂરા થતાં પછી બી ઇકબાલ બાબુસિંહ બનખાને અમને કબજો નહીં આપ્યો અને આજ દિન સુધી નહીં આપ્યો અમે વારંવાર રજૂઆત બી કરી અને અમે લેખિતમાં બી એમને નોટિસો આપી છે કોર્ટમાં એણે મનાઈ માંગો તો એ બી નહીં મળ્યો એને અને એમને કોર્ટનો ઓર્ડર બી અમને મળી ગયો છે અને બધું ક્લિયર થઈ ગયું છે એ પછી બી અમને કોર્ટમાં અમને કબજો નથી આપી રહેલો અને હવે જ્યારે કાલે જઈને અમારા પપ્પા અને ભાઈ એમને રજૂઆત કરી એ પહેલાં બી બે ત્રણ વખત રજૂઆત થઈ ચૂકી છે ત્યારે આવું નહીં થયેલું કાલા એકદમ ગયા રજૂઆત કરી એકદમ ઉશ્કેરાઈ ગયો અને એ અને બીજા એના છ સાત માણસો આઠ માણસો ત્યાં બેસે જ છે ઓલરેડી એ લોકો બેસી રહી છે એ લોકો એ આ ડૉક્ટર આ જે ઇકબાલ બાબુસિંહ બનખાન છે એ આવા લોકોને આવા તત્વોને બેસાડીને જ મૂકે છે ઓલરેડી બધી જગ્યા ઉપર અને જેવી રીતે કાલે ભાઈ અને પપ્પા ગયા એ લોકો એકદમ ઉશ્કેરાઈ ગયા અને ઊભા થઈને ઠાટો પકડી લીધો અને બે ત્રણ લાફા પહેલાં માર્યા અને ડૉક્ટર ઇકબાલ બાબુસિંહ બનખાને પોતે એના કાઉન્ટરના બાજુમાંથી ભાઈના કહેવા મુજબ અંદરથી તલવાર કાઢી ભાઈ એકદમ ગભરાઈ ગયો ભાઈ ગયો પાછો એને પકડ્યો અને દબોચી લીધો આ બધું સાંભળી અમારા ફૈયાઝભાઈ છે બાજુ અમારા કાકાના છોકરા છે એ ત્યાં બાજુમાં જ રહી છે પપ્પા બહાર ભાગી ગયા એ જોઈને ભાઈ ગયો દોયડો એના ઉપર હમલો થયો એ ભાગીને દાદર ચડી ગયો ઉપર અને એના ઉપર ત્યાં જઈને હમલો થયો એ ત્યાં બેઉસ પડી ગયો એને બે કલાક પછી અમે ઉપા નીચેથી ઉતાર્યો અમને ખબર નહીં હતી કે ઉપર આ માણસને ભાગી ગયો છે અને બહાર ભાગી ગયો ભાઈ એમને બી માર ઘૂપત માર મારી આ બધું થયું છે અને ડૉક્ટરે આ બધું જોઈને કે આ કેમેરામાં બધું રેકોર્ડ થઈ રહેલું છે બાદમાં એને ધ્યાન આવ્યું એણે પોતે પોતા માણસ પોતાના માણસો પાસે આ બધું કેમેરા ડીવીઆર અને જે રેકોર્ડિંગ જેમાં રહી છે એ બધું હાર્ડ ડિસ્ક વગેરે એમાં તોડીને બધું એ એના માણસો પાસેથી રવાના કરાવી દીધું અને અમારી પોતી માલિકીની જગ્યામાં એનું ફર્નિચર જે નોર્મલ હશે એ તો તોડું જ તોયડ્યું લાઇટ પંખા બી તોડી નાખ્યા અને અમારી અમારા ફર્નિચરમાં બી એણે નુકસાન કર્યું અને તોડીને સામે અમારા ઉપર એક્સેપો કરી રહેલો છે અને અમને ફસાવવા માગે છે અમે એક નોર્મલ માણસો છે અને આ વસ્તુમાં માનતા નથી અમે કોર્ટમાં ચાલતે ચાલે છે અને કોર્ટને માન્ય આપીએ છીએ અમે આટલા ટાઈમ છે અમે ચાલી જ રહેલા છે આજ દિવસ સુધી અમે કોઈ જબરજસ્તી કબજો પડાવવા માગ્યો નથી જબરજસ્તી કબજો માગ્યો નથી રજૂઆતો કરી છે લેખિતમાં મૌખિકમાં બધી કરી છે પણ એમણે આ બધું માણસોથી કરાવ્યું છે જાતે રહીને કરાવ્યું છે અને જાતે ચાલીને આ બધું કરીને જાતે ચાલીને અમારા સામે પોતાની ગાડીમાં બેસીને ત્યાંથી એ ફરાર થયો છે અને જઈને અમુક કોઈ નેત્રી કે મૈત્રી કોઈ હોસ્પિટલ છે ત્યાં જઈને એણે એડમિટ એડમિશન લીધું અને અમને ખબર પડી વિડીયોના મારફતે કે આજે એ અમારા ઉપર એક્ષેપ આક્ષેપો કરી રહેલો છે કે આ લોકોએ અમને માયરા છે બરાબર છે એ ખોટા તદ્દન ખોટા આક્ષેપો છે અને એ ડૉક્ટરનું કામ જ એ છે એ પહેલાં અગાઉ બી એમના ઉપર કેસો બની ચૂક્યા છેડતીના કેસો બની ચૂક્યા છે એ અગાઉ બી બીજા બે ત્રણ કેસો બની ચૂક્યા છે એટલે એમનું આ કામ જ છે મતલબ છેડતી કરે છે કે બધું બીજા બધું કેસો ઓલરેડી છે એ તમે પાછળ જઈને જોઈ શકો છો પાછળના રેકોર્ડમાં એટલે કહેવાનું મતલબ શું છે કે આ ખોટા આક્ષેપો કરી રહ્યો છે અમને ફસાવવા માગે છે અમને ભેરવવા માગે છે અમારી માલિકીની જગ્યા છે આજ સુધી અમે કોઈ ખોટું વસ્તુ કરી નથી અમે કોર્ટને માનવા તૈયાર છે અને કોર્ટના ઓર્ડર પ્રમાણે અમને ચાલવા તૈયાર છે બધી જ રીતે